તો ગાઈસ, ફાઇનલી આપણી મંજિલે પહોંચી ગયા છે. આવી ગયા ને?
પહોંચી ગયા, પહોંચી ગયા.
હા, પહોંચી ગયા, પહોંચી ગયા.
બધું કરીને હાથ પગમાં વગાડી તગાડીને માંડ પહોંચી ગયા છીએ, દુખાવતા દુખાવતા.
હા, માંડ દુખાવતા દુખાવતા પહોંચ્યા ખરા. ચાલો પ્રેરણાબેન, મંજિલની ઓર આવી ગયા છીએ, બહુ નજીક નજીક.
નજીક નજીક ને સાવ ન્યા જ પહોંચી ગયા છીએ અને હવે શાંતિ થાય છે કે અમે પહોંચી ગયા છીએ.
તો તે બહુ રિસ્ક લીધું. જો ગાઈસ, બતાવું એને કેટલું વાગ્યું છે. શરૂઆત આપણે અહીંયાથી કરીએ. અને કેટલા કિલોમીટર ચાલી છે?
પછી ત્યાંથી ત્યાંથી અહીંયા
સાત આઠ. હા, આઠ.
અને ત્યાંથી અહીંયા મોઢે સાત આઠ કિલોમીટર.
હા, આઠ. તો તો ગાઈસ, બીજી ગાડી પણ આપણી આવી ગઈ છે. જો, બધા ફૂલ થાકી ગયા છે. તો ગાઈસ, હવે થેલા લઈને આપણે રૂમમાં જઈએ છીએ. જો કેટલી મસ્ત મસ્ત લોકેશન જો તમે, એક નંબર ગાડી Brahma Kumari માં આવી ગયા આપણે. એમાં ચાલો ગાઈસ, આપણે બધા લિફ્ટમાં ગોઠવાઈ ગયા છે.
લ્યો તો બેન.
તો ચાલો, પારુલબેન આપણને પાસ આપે છે.
હા,
કઈ રીતે આ પહેરવાના છે?
જો એમાં ઓલું એડ કરવાનું છે.
Brahma Kumari ના મેમ્બર છે ગાઈસ. જરાક તમે તમારું ફેસ અમને બતાવી શકશો? સરસ, લે બધાને વિતરણ થઈ ગયા.
થઈ ગયા, લ્યો આ તમારું છે.
અને એક પ્રેરણાબેન
હા, થોડાક બાકી છે ને, બધાને દેતી જાઉં છું.
એવું છે, સરસ.
બરોબર, મારે છે.
લે હવે મેં નાઈ ધોઈ લઈએ ને.
હા, બસ મારી જ બાકી છે, પેલા મેં બધાને દઈ દઉં.
ઓલા ધારીવાળા તો હજી નથી આવ્યા ને?
ના, એ નથી એક. સારું, ચલો બાય.
ઓકે, બાય. ચાલો ગાઈસ, આપણે આ રૂમની ચાવી છે ને ત્રણસો બે, આ મેડમ કહે છે આમાં મૂકવાની.
હા, ત્રણસો બે.
ક્યાં આમાં ત્રણસો બે છે?
આ ઉપર ત્યાં.
આ ઉપર ત્રણસો બે. હું પણ બહુ ભણેલી નથી ને એટલે પૂછવું પડે.
તમે અમારા કરતા ડબલ વધારે
બહુ ભણેલા નથી એટલે પૂછવું પડે.
અને અહીંયા આવો, જાઓ અહીંયા દરેક.
ચાલો પુષ્પાબેન, thank you so much, તમને અમને આટલી સરસ ટૂર કરાવી. તમારો ઉપકાર અમે ક્યારેય નહીં ભૂલીએ કે આટલી સરસ સંસ્થામાં તમે લઈ આવ્યા અમને.
Thank you, thank you. હા, સારું, ચાલો હું આગળ તમને પાણી બતાવું.
બરાબર ને? તો ચાલો, હવે આપણને આગળ આગળ કંઈક બતાવે છે ગાઈસ. જેટલું આમાં તો હા
અહીંયા છે ને, અહીંયા ઠંડુ પાણી પણ છે પીવા માટે અને ગરમ પાણી પણ છે.
ઓકે, સરસ. લે જ્યારે ત્યારે અહીંયાથી ઠંડુ પાણી ફિલ્ટર અહીંયા જ છે, ભરી લ્યો ઠંડુ પાણી, ગરમ પાણી.
તમારે જ્યારે જોઈએ
ગરમ પાણી ન પીવાનું હોય, ઠંડુ હોય પીવાનું. તો ગાઈસ ઘણા બધા કમરા છે, આખું તો હું તમને ન બતાવી શકું. અને જો આ કેવો સિમ્બોલ આપ્યો છે, Brahma Kumari માં આપણે આવ્યા છીએ શિબિરમાં, એટલે આપણને આ સિમ્બોલ આપી દીધો. જો કેટલું સરસ છે બધું, બહુ બધું છે. તો હવે છે ને આપણે જમવા જવાનું છે, એટલે જમવા માટે બહુ બધા રેડી થઈ ગયા છે, કારણ કે એટલી બધી ભૂખ લાગી ને કાલ સવારના સાત વાગ્યાના અમે લોકો નીકળી ગયા છીએ, પણ હજી ભૂખ લાગી છે બહુ. તો જો અહીંયા બધાય રેડી થઈ ગયા છે. વેઇટિંગમાં તમે જોઈ શકો છો કેટલા બેઠા છે બધા. ભૂખ લાગી છે તો જો આ બધા વેઇટિંગમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા કા, કારણ કે અમારી એટલી બધી લોંગ જર્ની હતી ને એટલે થોડોક થાક લાગ્યો હોય ને.
મને તમારો અવાજ બહુ તમારો અવાજ બહુ તમારો વોઇસ બહુ ગમે મને.
અને એમાંય અમારા ઉપાસના બેનના ભજન. મને તમે ખુદ બહુ ગમો છો.
હા, એટલે જ.
બસ જમવાનો ટાઈમ થઈ ગયો ને, થાક બાક ઉતરો, નાહી ધોઈને રેડી. ચાલો તો જમીન પછી ફરવા નીકળીએ. હા હવે તો જમવું જ પડશે.
જોવાનું એ જોઈ લઈએ.
તો જો અહીંયા બધા હજી તો અડધું ગ્રુપ અમારું અહીંયા છે. હાય બેબી, થઈ ગયા રેડી?
હા, રેડી રેડી હો, મજા.
નાહી ધોઈને ફ્રેશ, હવે બસ જમવાની રાહ જોઈએ જ.
હવે જમવાનું જોઈશ બાપા.
હમ ચાલો ગાઈસ, તો જો આટલું સરસ છે બધું, અને તમે જોઈ શકો છો કેટલું બધું મોટું છે. આ છે શું છે બાબા, તો આવી રીતે છે કંઈક. તો ગાઈસ બહારનો તમને વ્યૂ તો બતાવ્યો જ નથી, તો તમને અત્યારે જો બતાવી દઉં બહારનો નજારો કેટલો મસ્ત મસ્ત છે. અહીંયા આવ્યા ને એમ થાય ફર્યા જ કરીએ ફર્યા જ કરીએ. હજી તો આપણો પહેલો જ દિવસ છે અહીંયા આવ્યા ને, અને ચહેરા ઉપર દેખાતો જ હશે ઓલરેડી એટલો બધો થાક. પણ હવે શું કરીએ, થાક તો લાગવાનો જ છે. જો ગાડીઓ કેટલી આવે છે, એટલે આમ બધું બહુ મસ્ત છે, બધું જોવા જેવું છે ને એટલું સરસ સરસ છે ને બધું. તો કાશ આપણને પણ આ લોકો અહીંયા, જો આ બિલ્ડિંગમાં અમે લોકો છીએ. અને અમારી નાનકડી ટૂર એટલે આબુની ટૂર હતી હો ગાઈસ. મસ્ત મસ્ત બ્રહ્મલોકમાં આવી ગયા છીએ, બ્રહ્મલોકમાં. જો અહીંયા લખ્યું છે શું બ્રહ્મલોક.
તો હવે ચાલો જમવા માટે આપણે જઈએ છીએ ગાઈસ. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારું કાપવું પડશે. તો ગાઈસ, નજારો તમે ખાલી ફક્ત એકવાર જોઈ લો, અહીંનું વ્યૂ કેટલો મસ્ત આવે છે ને, વાત જવા દે. તો આખું છે ને મેદાન તમને બતાવવાનું જ છે, પણ થોડોક સમય લાગશે. આજે તો થાકના હિસાબે તમને કાંઈ બતાવી નહીં શકું, પણ આમ જો આ નકશી ને બધું તો એક નંબર છે. ચાલો ગાઈસ, તો હવે આપણે છે ને જમવા માટે આ સાત નંબરની બસમાં બેસવાનું છે. જો બધા જમવાની બસ રેડી થાય છે, રેડી.
આપણે માધુરી જેવા છે, ફોટા પાડે એક જણ એવું હોવું જ જોઈએ. અમાર ભાણે જો એવા જ છે, બધાયના ફોટા પાડીને મોકલા.
તો બસમાં જમવા જવાનું છે, બસમાં. એસે જાએંગે, એસે આ રે.
આય બે
હા ચાલો,
બધા ન સમા પાછળ વયા જાય છે.
તો ગાઈસ જમવા માટેની બસ આપણી આવી ગઈ છે. જો બધાય આપણું આખું ગ્રુપ છે Abu ટૂરનું, સાવરકુંડલાનું, અને મેન અમારે પુષ્પાબેન. પુષ્પાબેન થી આપણે બધા આવ્યા છીએ, બરાબર ને? એટલે બધા આજે જમી જમીને બધા આશીર્વાદ એમને દઈ દેવાના છે, આભાર વ્યક્ત કરવાનો છે તમારું. આમ તો અહીંયાથી જઈએ ત્યારે સન્માન કરવું જોઈએ, આટલી સરસ ટૂર કરાવી ને અમને. તો તાળીઓથી ગડગડાવો પુષ્પાબેન ને. હા, બાબાનો પણ ધન્યવાદ ખૂબ ખૂબ, એ બરાબર છે.
તો ફાઇનલી આપણે ભોજનાલયમાં પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ભોજનાલયમાં ને જમવાની વ્યવસ્થા આ લોકો છે ને અલગ રાખે છે, રહેવાની અલગ છે, શિબિર અલગ છે. અને જો કેટલું મોટું સરસ બિલ્ડિંગ છે, તો સ્પેશિયલ જમવા માટેની જ છે. આ કપડા પ્રેસ વિભાગ, બધું અલગ અલગ છે અહીંયા. તો આપણે ગાઈસ પહેલી વાર આવીએ છીએ, કઈ બહુ ખબર નથી. અમારી પલટન જો કેવી જાય છે, ભૂખ્યા ભૂખ્યા બધા. નિર્માણ ભવન. તો
હા, ઈ પ્રમાણે.
તો ગાઈસ, આ છે Brahma Kumari નો ડાઇનિંગ હોલ. છો કેટલો લાઈનમાં બધા લઈ જાઓ. થોડા તો ગાઈસ, અહીંયા છે ને બાબા આવી જો આ બધું મશીન અને આવી રીતે અહીંયા એની સંસ્થાનું બધું કામ ચાલુ હોય. વ્હાઈટ કપડાનું જો કેવા મશીન છે. આ છે ઓવરલોકનું, આ છે સિલાઈનું. તો આવી રીતે સરસ કરે છે. જો અહીંયા ઓલરેડી સિલાઈ ચાલુ જ છે. કપડા, વ્હાઈટ કપડા સીવવાનું.
लागू माता की कहाँ की हो आप?
अच्छा, हाँ हाँ, गुजरात से आए।
गुजरात से आई। बहू भी है उनकी?
हाँ, उनकी बहू है।
कौन सी है?
ये वाली।
कौन जो मशीन के पास खड़ी है?
हाँ हाँ,
एक ही बहू है ना? एक ही बहू है।
एक ही बहू। तो देखो, सब कुशन कवर सब सिलाई कर रहे हैं। सेवा।
ये क्या बोल रहे हो, समझ में आ रहा है आपको? क्या बोल रहे हो?
અને આ છે ગાઈસ અમારું ગ્રુપ આખું છે.
अच्छा नहीं नहीं, ये इनकी बहू है ऐसे बोल रहे हैं।
हाँ हाँ, वो तो बोला ना मैंने, इसकी बहू है, एक ही बहू है।
ये ये वाले। कुछ समझ में।
ક્લાસ કરો રોજ.
મમ્મીનો ફોન લાગે ને એટલે વિજયભાઈ ના ફોન કરું.
રૂમ આપણે બ્રહ્મલોકમાં
બ્રહ્મલોકમાં જ છે, હા.
એટલે જ જલ્દી આવે ને શાંતિ હોતો ન આવે.
શાંતિવનમાં દૂર થઈ જાય ને. પ્રોગ્રામ ક્યાં છે અહીંયા? ડાયમંડ હોલમાં, હા.
જેને સેવામાં હોય ને
ચાલે.
કેટલું સરસ રિંગ ચડાવે છે ને આ બધું આશ્રમના પડદાનું કામ ચાલુ છે, રિંગ લગાડવાનું છે.
ભલે ને તમે ઉપાધિ કરો માં કાંઈ. મારા જો આયા સેવા કરે.
તમે મૂકીને પાડી.
હા, ઠીક, અહીંયા
તમારે શું બનાવવાનું?
હે
કુર્તા પાયજામા બધું બનાવે,
બધું પડદા, કુર્તા
એવું? હા,
પેન્ટ બધું.
પાયજામા બધું, પડદા, હા, બ્લાઉઝ બધું,
આ પેન્ટ બનાવે.
બ્લાઉઝ
આવડે જ છે ને?
હા, બધું બા તો બધું
અહીંયા બહેનો નું થાય, ભાઈઓનું.
નાનો નાનો ભાઈઓ.
વાહ વાહ ભાઈ વાહ.
હા.
જો ગાઈસ, આવું બધું અહીંના ડ્રેસીસ સીવે છે. હમ
હા, હું ભલે પર બે જગ્યાએ બેસી છે તો હું આ પંખા
હા, મમ્મી, તમારે પંખો હા ઓછો ફાવે, ન ફાવે એટલે તરત શરદી થઈ જાય છે ને એટલે બાંધે રાખે, તરત શરદી વાળા
આ માથે એટલે બાંધે જ રાખું છું.
અહીંયા
છોકરા
તો હું તો અમે પંદર વર્ષ,
કેટલા વર્ષથી રહ્યો છો?
આજે પંદર વર્ષ
પંદર વર્ષથી. તો ગાઈસ, આ એના દીકરાની બહુ એક જ છે એમ ને?
પંદર સોળમું વર્ષ.
હા,
હા, એ બાબાની દીકરા.
હા,
એને મૂકીને અહીંયા સેવામાં આવી ગયા.
હા, એને બાબાને આપીને આવ્યા.
સેવામાં
એવું છે?
બાબાને કીધું તમે સંભાળો,
બાબાને પીને.
હા, બાબાને આપી દે. સાચી વાત,
અમારું કાંઈ નથી, બધા બાબાના બાળકો
હમ
સાચી વાત છે.
દિલથી આપીને આવ્યા છે તો સેવા કરી, નકર ન આવી.
તો
નહીતર ન થાય,
બુદ્ધિને આવડતી હોય તો ન કરીએ.
હમ તો તો આવ્યા
ન કરી શકે.
એક વખત અમે બે વર્ષ એક ધારા ન કરી આવ્યા.
આવ્યા જ નહોતા બે વર્ષ હતા. પછી તમે કીધા કીધું હવે તો આવો ઘરે તમે એમ છે ને દાદી.
બે
હા, શરીર છોડી દીધી છે.
હા, દાદી છે.
હા, એમના છોકરા શરીર છોડી.
દાદીના તનમાં આવે છે.
અત્યારે કઈ નહીં, દાદીના આગળ તમને બતાવું છું.
એ દાદીમાં આવે છે બાબા.
હા, મોટી મોટી સ્તંભ બનાવેલો છે. હા, હવે શરીર છોડી દીધું દાદીએ.
હવે તો છોડી દીધું ને દાદી.
હા હા, પેલા એમના તનમાં આવતા એમ મિલન થાય ને જયારે બાબા મિલન ત્યારે એમના તન.
હે, અરે વાહ. ઉડ ચલે ફરિશ્તે વતન કી ઓર.
હમ
એક એક સ્લોગન વાંચો, એક એક વાક્ય વાંચો તો તમારું દિલ
બહુ
હા,
ખુશ થઈ જાય.
સરસ. અમે તો આ મુરલી વાંચીએ છીએ ને, મુરલીમાં બધું આવે.
હા.
હા,
તો ગાઈસ, હવે આશ્રમમાં શું શું સુવિધા છે, શું પ્રવૃત્તિ શું ચાલે છે એ આપણને બધું બતાવે છે. અને જો આ બધું આપણે જોવા માટે જ આવ્યા છીએ, તો અહીંની પ્રવૃત્તિ આપણે બધી છે ને જોવાની છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો બધા.
આ દીદી લોકો ક્યાં હોય? ક્લાસ ચાલુ છે ને, એ બધી નાની નાની છોકરીઓ જાય છે.
ગાઈસ, બાબા કા કમરા જો આપણે છે ને આની મુલાકાત લેવાની છે ને, કેટલી સરસ આ સંસ્થા એટલી બધી છે ને મોટી ને Brahma Kumari કે આપણે આમ ફરી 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 ફરીને થાકી જાય, પણ આમાંથી કાંઈ પૂરું નથી થતું જોવાનું એટલું બધું. અને અહીંયા જો સરસ ઠંડુ પાણી પીવું હોય તો છૂટી છે, ગ્લાસ તો નથી, આપણે પી લઈએ ઠંડુ ઠંડુ પાણી. હમ
પાણી વેસ્ટ થતા મહિના આવે ને પાણી.
હમ તો ગાઈઝ, આ હોલની અંદર આપણે બધા લોકો મેડિટેશનમાં બેઠા છે. જો બાબાનું બસ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે એટલા માટે બધા અત્યારે બેસી ગયા છે. ઓમ શાંતિ. તો કેટલું મજા આવી ગઈ આ આ મેડિટેશનમાંથી બહાર નીકળીને અમને બહુ મજા આવી હો, ફ્રેશ થઈ ગઈ. તો ગાઈસ, કેવું શિવલિંગ છે જો, મેઇન એનું સ્તંભ છે. અહીંયા કંઈક ઇંગ્લિશમાં લખ્યું છે, તમે વાંચી લેજો. અને અહીંયા છે ને આ લોકો બધાય ફોટા પાડે છે, આપણે કઈ પાડ્યું નથી કારણ કે બધા વ્હાઈટ થીમમાં આપણે પછી ક્યાં બગાડવા જવું છું. કેમેરામેન ફોકસ કરો, ચાલો બધા સ્માઈલ આપો.
થઈ ગયું.
રેડી, ઓકે. ચાલો, અમારે આ પેશન્ટ છે, પેશન્ટે ફોટો પાડ્યો.
અમારું કામકાજ રેડી છે ગાય ગા.
આપણું કામ કમ રેડી જ હોય, ગાયમ ગા. તો કઈ આ ગાર્ડન જો તમે, આ લોનમાં ચાલવાની મજા આવે છે, મનને શાંતિ મળે છે. અને અહીંયા શું લખ્યું છે? સદા સ્વમાન મેં રહેના હૈ ઓર સર્વ કો સન્માન દેના હૈ. ગાઈસ, જે વાંચું છું એ બધા તમે તમારા જીવનમાં ઉતારજો. અહીંયા આવી ન શકો તો કાંઈ નહીં. નિમિત્ત નિર્માણ નિર્મલ સ્વભાવ ઓર નિર્મલ વાણી રખની. આટલું બોલીને ત્યાં તો અમારા બધા સેલિબ્રિટીઓ ગોઠવાઈ ગયા જો ફોટા માટે. અને આમ જો મોબાઈલમાં આમ હાથમાં કેમેરા પકડાઈ પકડાઈને દોડવા માંડ્યા છે, આમ હરખ પદુડી હો બધું જો. વાહ ભાઈ વાહ. આ પાછું સુવિચાર પાછળ લખ્યો એ યાદ રાખવાનો છો.
હા હા, પેલા ફોટો પડી જાય ને પછી શું વિચાર પાકો કરીએ.
જો બાબા આ ફોટા પાડવા જ આવ્યા છો અહીંયા, અમારા ઉપાસના બેન ખાસ. તો કે સાંજનો સમય થઈ ગયો છે ને જો અહીંયા કેવા બધા આરામથી બેસ બેઠા છે. જો બધાય સત્સંગ કરે છે મસ્ત. જો અહીંયા બેઠા, અહીંયા અમારું ગ્રુપ બધું બેઠું છે. જો
જેને આવું હોય આવે ને.
તો ગાઈસ, હવે આપણે જાય છીએ ડાયમંડ હોલ તરફ. જો ડાયમંડ હોલમાં લઈ જાય છે. ક્યાં છે ડાયમંડ હોલ? અચ્છા, આ ડાયમંડ હોલ છે. ચાલો.
આવી ગયું ને?
હા,
બસ તમે બે જાઓ. હિના બેન ઝડપ.
મારો તો વિડીયો રાખો. ચાલો ગાઈસ, આપણે આ ગાડીમાં બેસી તમારે આગળ આવે.
શરૂ થયું.
હાલો, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયામાં Brahma Kumari આખું ફરાવી દઉં. હાલો, આવી જાઓ બધા, દસ દસ રૂપિયા.
હમ મોંઘા પડે, પાંચ પાંચ રાખો ને બેન.
તો ગાઈસ, આ જો કેટલી સરસ છે. પાંચ પાંચ નો હાલે બેન, આ સંસ્થા છે, તમે થોડુંક દાન પૂન કરતા જાવ, આવ્યા છો તો.
એમને આ મોંઘવારી પાંચ હોય ને તો સસ્તું પડે.
દસ. देखो हमारा तिलक। हेलो गाइस, तिलक के बिना एंट्री नहीं है इधर पे। देखो, पवित्र होके अंदर जाएंगे। વાવ. તો ગાઈસ, આપણે ખરેખર ડાયમંડ હોલ એટલે ડાયમંડ હોલમાં જ આવી ગયા છીએ. જો કેટલો મોટો હોલ છે. વાહ, ડાયમંડ એટલે ડાયમંડ હોલ હો.
હમ વાહ.
સરસ
એ વિડીયો અમારો ઉતાર.
Om Shanti.
Om Shanti.
Good evening.
Good evening.
इधर से आवाज नहीं आई। Good evening.
Good evening.
जो गुड इवनिंग बोलेगा उससे हम ये समझ पाएंगे कि आपके लिए इवनिंग गुड है। जो नहीं बोलेगा इसका मतलब डेली रूटीन वाली इवनिंग है। डेली रूटीन वाली है, अमेजिंग है, न्यू है, हाँ, एनर्जेटिक है। Good evening. Om Shanti. Sweetness के साथ, प्यार से। Om Shanti.
Om Shanti.
Good evening.
Good evening.
Okay, तो हम आज, राइट, ओके, अभी कुछ चीज़ों का हम एक दूसरे के साथ बात करके आइस ब्रेकिंग करेंगे, नए लोगों को जानेंगे, नए लोगों को पहचानेंगे। लेकिन प्लीज़ आप सभी से रिक्वेस्ट रहेगा कि जिनके साथ खड़े हैं सिर्फ उन्हीं को ही नहीं, क्योंकि जनरली हम किन के साथ खड़े होते हैं, जिनको हम जानते हैं या पहचानते हैं, तो आपको उनके पास जाना है जिनको आप नहीं जानते हैं। वो भाई इस पाँच मिनट में आप पांच अलग लोगों से मिल पाए, ठीक है?
हो प्रशासन प्रभावशाली योग की बड़ी जरूरत है। राजयोग के योग से ही सबकी बदलनी सूरत है। योग से आप नियंत्रण होता, एकाग्रता बढ़ जाती है। अभिनंदन बारंबार।